રોડ રસ્તા વિકાસ તો દૂરની વાત પણ ચરડીવાસમાં માં ત્રીસ વર્ષ થી લોકોના ઘરમાં વીજળી ભારત દેશને આઝાદીના અઠ્યોતેર વર્ષ બાદ પણ કુરડા ગામના ચરડીવાસમાં ઘરો

આપડે સરકારને એટલી વિનંતી છે કે અમારે રસ્તાને માંગણી છે એક અને એક લાઇટની માંગણી છે તો આટલો અમારો સ્વીકાર કરે ને અમને આ બધી મદદ કરે અમારું બરાબર કેટલા વર્ષથી તમારા અહીંયા તમારા છે ને લાઈટ નથી વર્ષ બરાબર બરાબર અરજી નથી એવું હોય કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ તમારી કોઈ રજૂઆત સાંભળી નથી બરાબર ઓકે